નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે હું છું મુન્દ્રા તાલુકાના એક નાનકડા ગામમાં, જેનું નામ છે રામડિયા, અને આજે તમારી મુલાકાત કરાવું છું કે એક એવા ખેડૂત મિત્રથી કે જે ઘણા વર્ષોથી સજીવ ખેતી કરી રહ્યા છે, ગાય આધારિત ખેતી કરી રહ્યા છે. અને આપણે એમનો પરિચય જાણીશું અને એમના વિચાર જાણીશું, એમના અનુભવ જાણીશું કે કેટલા વર્ષોથી એ સજીવ ખેતી કરી રહ્યા છે અને એમના વિચાર તમારા સુધી પહોંચાડીશું.
મારું નામ નરેન્દ્રસિંહ મંગુબા ઝાલા અને અમે છેલ્લા બે હજાર સત્તરથી આ વાડીમાં પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી જે કહી છે એ કરી રહ્યા છીએ. અને અત્યારે અગિયાર એકર જમીન છે આ, અને બીજી પણ સાત એકર જમીન છે, એમાં પણ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ.
સૌપ્રથમ તમે ક્યારથી સજીવ ખેતીનો વિચાર આવ્યો અને ક્યારથી સ્ટાર્ટઅપ કર્યું?
શરૂઆત અમે બે હજાર ને ચૌદથી કરી અને આપણી વાડીમાં જ એના પ્રયોગો ચાલુ કર્યા અને ધીમે ધીમે આગળ વધ્યા.
ક્યારે એવો વિચાર આવ્યો કે કેમિકલ નહીં પણ હવે સજીવ ખેતી તરફ વળવું છે?
એમાં એક ઘટના બની કે અમે બે હજાર તેરમાં રાસાયણિક દવાનો ઉપયોગ કરતા હતા, ડીએપી, યુરિયા. તો એરંડામાં અમે રાસાયણિક દવાનો ઉપયોગ કર્યો અને બીજે દિવસે જોવા ગયા તો એમાં પક્ષીઓ ત્રણથી ચાર મરેલા પડ્યા હતા મોટા મોટા. તો એ જોઈને અમને બહુ દુઃખ થયું કે આ ખરેખર આપણે પ્રકૃતિનો વિનાશ કરી રહ્યા છીએ. અને તે દિવસથી નિર્ણય લીધો કે આપણે આ રાસાયણિક પાછળ નથી જવું અને સજીવ ખેતી એના તરફ આપણે પ્રયાણ કરશું. અત્યારે આપણી આ વાડી છે અત્યારે ઊભા છે એ અગિયાર એકર છે અને બીજી વાડી છે એ સાત એકર છે. અને બીજાનો પણ એક ખેતર વાવી છે, તેમાં પણ આપણે કોઈ પણ રાસાયણિક ખાતરનો કે કેમિકલનો ઉપયોગ નથી કરતા. એટલે આમ જોવા જઈએ તો ટોટલ ત્રેવીસ ચોવીસ એકર વાવેતર કરી છે. આ વાડીમાં આપણે કેળા છે, ઘઉં છે, આંબા છે, મરચાંનું વાવેતર છે અને ઘર માટે શાકભાજી રીંગણા, ટમેટા, હળદર, પછી લસણ, ડુંગળી, આવી બધી વસ્તુનું વાવેતર આપણે કર્યું છે.
એમાં કોઈ જાતનું પેસ્ટિસાઇડ કે કેમિકલ યુઝ નથી કર્યું અને છતાં પણ તમે જોઈ શકો છો કે સજીવ ખેતી દ્વારા, ગાય આધારિત ખેતી દ્વારા કેટલો સરસ ફાલ આવ્યો છે. અને ટોટલ કેટલા એકરમાં છે આ કેળાનો ફાલ?
આ એક એકરમાં છે. તો મિત્રો, આપણે આ ઘઉંનું વાવેતર કર્યું છે જે બાવીસ તારીખનું વાવેતર છે. અને આ વેરાયટી એક યુપીના ખેડૂત છે રઘુવંશી કરીને, એમની વેરાયટી છે કુદરત નવ. એ અમે બે કિલો ઘઉં મંગાવ્યા હતા અને એમાંથી મલ્ટીપ્લાય કરી અને અત્યારે આપણે આ વાવેતર કરેલું છે. આમાં આપણે એક વખત જીવામૃત આપેલું છે હજી સુધી, અને હવે આપણે પાણીએ પાણીએ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને જીવામૃતનો વારાફરતી આપવાનું છે. અત્યારે આમાં બે પાણી આવી ગયા છે આ ઘઉંમાં, બીજું પાણી હમણાં ચાલુ કર્યું. આમાંથી લગભગ વીસથી પચીસ મણની ઉપર ઉત્પાદન આવવું જોઈએ, એટલો આશરો છે. પણ વાતાવરણ ઉપર આધાર છે કે એવું વાતાવરણ રહેશે તો ત્રીસ એકર ત્રીસ સુધી પણ ત્રીસ મણ સુધી પણ પહોંચી જશે એમ. અમારો પહેલી વખતમાં બહુ સારો પાક થયો હતો, આમ નોર્મલ નબળો થતો હોય, કારણ કે અમે બે નીચેના જે જમીન છે એમાં બીજું કાંઈ ચોમાસે વાવેતર નહોતું થયું, તો ડાયરેક્ટ ઘઉં આવ્યા હતા, તો એકરે પાંત્રીસ મણનો ઉતારો આવ્યો હતો અમને, એટલે એ સારો પોઈન્ટ પણ મળ્યો. અને વાતાવરણ નબળું હોય તો ઉત્પાદન ઓછું પણ આવે છે, ઠંડી ઉપર વધારે આધાર રાખે છે ઘઉં. અત્યારે આ તમે જોઈ શકો છો, આપણે મલ્ચિંગમાં વાવેતર કર્યું છે, એમાં મરચાં, ટમેટા અને રીંગણાનું વાવેતર છે. અત્યારે મરચાં અને ટમેટા લાગેલા છે, તો તમને દેખાડું કે કેવા ટમેટાનો ફાલ છે, કોઈ પણ મહેનત કર્યા વગર, ખાલી પાણી અને ગૌકૃપાના આધારે આમાં કેવો ફાલ આવ્યો છે. આ ટમેટા તમે સંખ્યા જોઈ શકો છો, વજનથી આખા લચી પડ્યા છે. અને કમસે કમ ખેડૂતે અડધા એકરથી લઈ અને બે એકર સુધી ઘર માટે તો રાસાયણિક ખેતી મૂકી અને સજીવ ખેતી, ગાય આધારિત ખેતી કરવી જોઈએ, જેનાથી પોતાનું સ્વાસ્થ્ય સારું રહે અને આપણા કુટુંબીજનો પણ સ્વસ્થ રહે અને આજુબાજુને પણ આપણે સારું ખવડાવી શકીએ. આપણે આમાં બીજું કંઈ ખાતર નથી આપ્યું, ફક્ત એક વખત ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લાવ્યા છે અને બીજું પાણી ઉપર જ છે, બીજું કોઈ પણ પ્રકારનું ખાતર આમાં આપેલું નથી. આ આપણે મરચાં વાવ્યા હતા ચોમાસામાં, પણ વાવાઝોડાના કારણે આપણે પહોંચી નતા શક્યા, એના કારણે જીવાત બહુ આવી ગઈ, પણ છતાંય પણ થોડા ઘણા મરચાં લાગ્યા છે. અને આમાં સજીવ ખેતીમાં આપણે પાંચ સ્પ્રે કર્યા છે, બે વખત ગૌમૂત્રનો કર્યો છે, બે ખાટી છાશનો કર્યો છે અને એક વખત અગ્નાસ્ત્રનો કર્યો છે. તો એમાં થોડું ઘણું રિઝલ્ટ મળ્યું આપણને, તો આટલા મરચાં લાગ્યા છે. અને હજી આપણે આમાં ચૂલાની રાખ એનો પ્રયોગ કરશી, એમાં કેવું રિઝલ્ટ મળે છે, કારણ કે આગળ આપણે કર્યો છે એમાં થોડુંક સારું રિઝલ્ટ મળ્યું છે અને હજી આમાં ચૂલાની રાખનો ઉપયોગ કરશી. આને સ્ટીકી ટ્રેપ કહેવાય છે. કોઈ પણ પ્રકારની ઝીણી જીવાત હોય, જેમ કે લીલા તળતળિયા, સફેદ માખી, થ્રિપ્સ, કાળી કાળી મછલી, ઘરો આવે છે, એ બધા જ આમાં આવે, આના તરફ આકર્ષાય આના કલરના કારણે અને એમાં ચોંટી જાય. આમાં એકદમ હાઈ પ્રકારનું ગુંદર હોય છે, જેના કારણે અડ અડ્યા ભેગું જ એમાં ચોંટી જાય છે. તો અત્યારે તમે આમાં બધા ચોટેલા જોવો છો, સફેદ માખી છે, લીલા તળતળિયા છે, ઝીણી માખીઓ પણ છે. તો મિત્રો આપણે તમને આગળ હવે ઘઉં બતાડું, જે આપણે મહારાષ્ટ્રની એક દેશી વેરાયટી છે, એનું નામ છે ખપલી, જે આપણે બે કિલો બિયારણ ટ્રાયલ પૂરતું મંગાવ્યું છે કે આપણા પાસે થાય છે કે નહીં, કેવું થાય છે. અને આનો ભાવ પણ ખૂબ સારો આવતો હોય છે, સાઠ રૂપિયાથી સો રૂપિયા કિલો સુધીનો લોકલમાં ભાવ મળી જતો હોય છે. તો આ બહુ સારા અત્યારે ઊભા છે. આપણે સાત એક લાઈન વાવી છે બે કિલોમાં બિયારણમાંથી, અને આ ફોતરા સાથે જ આખે આખા ઘઉં વાવેતર થાય છે. તો આ એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો, આ બહુ સારું છે, એમ ફૂટ બહુ સારી આવી છે. આ છે હળદર.
હળદરનું નામ છે સેલમ ને આપણે છેલ્લા પાંચ વર્ષથી હળદરનું વાવેતર કરીએ છીએ ઘર માટે વધારે પડતું, કારણ કે વેચવામાં હજી આપણે આગળ ગયા નથી. આ હળદરનું વાવેતર નોર્મલી એક જૂનની આસપાસ થાય છે અને આઠ મહિનાનો પાક છે. અત્યારે આપણે આ થોડુંક લેટ વાવેતર કર્યું હતું, કારણ કે બિયારણ મળ્યું નહોતું. દર વર્ષે રાખી છીએ પણ આગલા વર્ષે પહોંચાડવાનું હતું એટલે બિયારણ નહોતું રાખ્યું. તો આ આપણે પહેલી જુલાઈનું વાવેતર છે અને માર્ચમાં નીકળશે. અને આપણે આને પ્રોસેસ પોતાની રીતે જ કરી છે. આની હળદરની ગાંઠું નીકળે એટલે એની ચિપ્સ બનાવી ડાયરેક્ટ અને તેને આઠ દિવસ સુકાવી અને પછી એનો પાવડર બનાવી છે, જેટલો ઘર માટે જોઈ રાખીને બાકી વેચી દઈએ છીએ. તો મિત્રો, આમ નોર્મલ હળદરનો ભાવ બજારમાં દોઢસોથી બસો રૂપિયા કિલો વેચાતી હોય છે, પણ આપણે આ પ્રાકૃતિકના કારણે સાડા ત્રણસોથી ચારસો રૂપિયા સુધી હળદરનો પાવડર વેચ્યો છે. અને કચ્છમાં તો લગભગ ચારથી પાંચ ખેડૂતો માંડ એવા હશે જે હળદરની ખેતી કરતા હશે. અમે છેલ્લા ચાર વર્ષથી પ્રયત્ન કરીએ છીએ અને થોડું થોડું વાવેતર કરીએ છીએ અને ખૂબ સારું રિઝલ્ટ પણ, ઉત્પાદન પણ સારું મળે છે. અને આ મોસ્ટલી છાંયામાં થતો પાક છે. તડકો આને થોડોક વધારે શું કહેવાય હેરાન કરે છે. વધારે તડકો હોય તો નબળા, તમે જોઈ શકો છો અહીંયા બાજુમાં કે આ તડકો અહીંયા આવે તો છોડ થોડાક નબળા પડી જાય છે. જેટલો છાંયો મળે એટલું એનું રિઝલ્ટ બહુ સારું મળે છે. જ્યાં વૃક્ષોનું વાવેતર હોય, જેમ કે બાગાયતી પાકો હોય, આંબા હોય કે બીજા નારિયેળ હોય, તો એની વચ્ચે આનું પ્લાન્ટેશન કરીએ તો બહુ સારું રિઝલ્ટ મળે. તો આ આપણે તુવેરની ઘર માટે શાક શાકભાજી માટે વાવેતર કર્યું છે અને ખૂબ બહારથી બિયારણ મંગાવ્યું હતું, એક ભાઈએ આપ્યું છે. તો આનો દાણો પણ મોટો થાય છે ને સાઈઝ પણ મોટી છે, પાંચ દાણા આવે છે. નોર્મલ જે આવે છે એમાં ચાર દાણા આવે છે અને સાઈઝ થોડીક નાની હોય છે. અને આપણે અત્યારે અમે દસથી બાર ગાયો રાખી છે, જે જેના આધારે આપણે આ અગિયાર એકરમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ. અને ગાયું હોય તો જ આ પ્રાકૃતિક ખેતી શક્ય બને. ગાયું વગર પ્રાકૃતિક ખેતી શક્ય ન જ બને, કારણ કે એના છાણ ગૌમૂત્રનો પ્રયોગ કર્યા વગર આમાં કાંઈ સફળતા મળે જ નહીં તમને. તો આ આપણે એક સીડ સોવર એટલે કે બીજ વાવવા માટે એક મશીન મંગાવ્યું છે. આમાં બિયારણ નાખી દઈ, પચાસથી સો ગ્રામ બિયારણ આવે, કોઈ પણ પ્રકારનું બિયારણ નાખી અને વાવેતર કરી શકાય. અત્યારે આપણે આ અંદર ડુંગળીનું બિયારણ નાખ્યું છે, તો એનું વાવેતર રોપ માટે કરી છે. હા, તમને દેખાડું કેવી રીતે ઉપયોગ થશે. અંદર નાખેલું છે ને આ જમીનમાં સીધે સીધો આમ હાંકતા જવાનું ઊંધા ભાગે, એટલે સીધો બીજ નીચે પડતું જાય અને પાછળ જે છે એનાથી દટાતું આવે.
આમાં બિયારણ તમારું વેસ્ટ નથી જતું અને આરામથી એક જણો કોઈ પણ માણસ કામ કરી શકે છે. અને જે આપણે છાંટીને બિયારણ વાવી એ ઘણો બધો વેસ્ટ જતો હોય છે, જ્યારે આમાં વેસ્ટ જવાના ચાન્સ બહુ ઓછા હોય છે. તો મિત્રો, તમને દેખાડું કે ગાય માટે આપણે આ શેડ બનાવે છે અને ચારો રાખવા માટે ગોડાઉન બનાવ્યો છે. તો એમાં બાર મહિનાનો આપણે ચારો ભેગો કરી છે. વીસ બાય ત્રીસનો ટોટલ આ છે, એમાંથી અગિયાર બાય સત્તરનો છે આ. અને આમાં બધું મિક્સ છે. આ મગફળીનો ચારો છે, પછી હજી જે પરાર કહી, જે ઘઉંની પરાર, એ પણ હજી આપણે પડી છે. અને સાથે વતરો, જે બાજરાનો વતરો હોય એ પણ મિક્સ કરીને બધું ભેગું કરીને રાખી છે ને આપી છે ગાયોને. તો બાર મહિના સુધી આપણે આ સ્ટોક રાખી છીએ અને દર ફેરે ચાર ચાર મહિને ભરતા આવીએ છીએ, ખાલી થવા દેતા નથી, કારણ કે ગાય હશે તો જ આપણે આગળ વધી શકીએ. દૂધ પણ જરૂરી છે, ઘી, માખણ અને ગૌમૂત્ર, બધી જ વસ્તુ ગાયની આપણે ઉપયોગમાં લઈએ છીએ. તો એના માટે ખાવાનું તો આપણે કન્ટિન્યુ રાખવું જ પડે, તો જ ખેતી અને દૂધ, ઘી બધું મળી શકે આપણને. હા, આપણે આ રામકૃષ્ણ ટ્રસ્ટમાંથી પહેલી વખત મંગાવ્યું છે. આમ નોર્મલી ક્યાંયથી આપણે લેતા નથી, પણ આ ગૌ સંજીવની ખાતર છે કુકમા, રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા, એમાંથી આપણે મરચા માટે મંગાવ્યું હતું. હા, અમે બે હજાર સત્તરમાં ત્રણ દિવસનું પ્રશિક્ષણ લીધું છે. ત્રણ દિવસનું ખેતીનું પણ લીધું છે ને ગાયનું પણ લીધું છે ત્રણ દિવસનું, કે ગૌ માતા શું છે, એ આપણા આપણા માટે કેટલા ઉપયોગી છે અને આપણે માતા શા માટે કહીએ છીએ. કારણ કે ગાય હશે એ આપણે આપણો ઘરે જેમ માં આપણે સાચવે એમ આપણી ગાય પણ આપણને સાચવે છે. એના ઘી, દૂધ, માખણ, છાશ, એના કારણે આપણું શરીર તંદુરસ્ત રહે છે અને ગૌમૂત્ર અને ખાતરથી આપણી જમીન તંદુરસ્ત રહે છે. તો મિત્રો, આ છે આપણે ઇલેક્ટ્રિક ટ્રેક્ટરની ટ્રોલી અને આ છે એમાં ટાંકી રાખી છે બસો લીટરની, જેમાં આપણે ગોબર ગેસની સ્લરી લઈ આવી અને આ પાઇપ દ્વારા વૃક્ષોને આપતા હોય છે. જેમ કે આપણે આ કેલાનું વાવેતર કર્યું ત્યારે શરૂઆતમાં બધા નજીક લઈને એને ડાયરેક્ટ આ વાલ ચાલુ કરી એટલે સીધો એમાં ચાલુ થાય અને બાજુમાં આપતા આવી. આવી રીતે આપણે આ જુગાડ બનાવ્યો છે. આપણે પચાસ ફૂટ કૂવો છે અને પૂરેપૂરો રિચાર્જ કરી છે. આખે આખો કૂવો ચોમાસામાં ભરાઈ જાય છે, તો એનું પાણી કૂવામાં ઉતારી છે, કારણ કે અહીંયા માટીનો ને એવો પ્રશ્ન નથી, એટલે કૂવામાં સીધું પાણી, ચોખ્ખું પાણી ઉતરે છે. આપણે આ બાજુમાં તમે જોઈ શકો, અહીંયા તલાવડી નાનું ખાડો બનાવેલો હોય, પાંચ બાય આઠનો, લગભગ પાંચેક ફૂટ ઊંડો. તો આ સાઈડમાંથી પાણી આવે ઓલા ખૂણામાંથી.
અને અહીં એક પાઇપ મૂકેલો છે, તો આ પાઇપ દ્વારા સીધો ઉપરનું પાણી બધું ચોખ્ખું હોય આ પાઇપ દ્વારા ભરાઈ જાય. તો આખો આખે આખો કૂવો લગભગ આ વર્ષે પાંચ વખત થયો અને પછી વધારે પડતા વરસાદના કારણે પછી બંધ કરવું પડ્યું, કારણ કે કૂવાની ઉપરથી પાણી જતું હતું. એટલો બધો કૂવો રિચાર્જ થયો છે. કારણ કે દુષ્કાળ અમે જોયો છે બે હજાર ઓગણીસમાં આમાં ટીપું પણ પાણી નહોતું. એટલે આપણે જે આંબા વાવેલા હતા એ બહારથી પાણી લઈ ટેન્કરથી પાણી પાયું છે. એટલે પાણીની શું વેલ્યુ છે એ અમને ખબર છે, દુષ્કાળમાં કેવી હાલત થાય છે. એટલે આ એના પછી આપણે આ રિચાર્જ પ્લાન નાખ્યો છે. એટલે હવે તો કાંઈ પ્રોબ્લેમ નથી. અત્યારે છત્રીસ કલાક સુધી કન્ટિન્યુ મોટર હાંકો તો એ પાણી ખૂટતું નથી. આ આપણે પાંચસો લીટરની ટાંકી છે, એમાં ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, અને આ પણ પાંચસો લીટરની છે, એમાં જીવામૃત. એવી રીતે બસો બસો લીટરની પણ ટાંકી છે બે, આમાં ગૌકૃપા બનાવી છે ને આમાં જીવામૃત બનાવી છે. તો ટોટલ એક વારા પરથી જીવામૃત ને એક વખત ગૌકૃપા, એવી રીતે ડ્રીપ દ્વારા આપતા હોય છે. તો મિત્રો, આ આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે. અત્યારે માણસોની બહુ ખેંચ છે અને બળદ પણ બહુ રહ્યા નથી ને માણસો કરવા માટે પણ તૈયાર નથી. તો અને ડીઝલનો પણ ભાવ દિવસે દિવસે વધતો જાય છે, સો રૂપિયાની આસપાસ લીટર થઈ ગયું છે. તો આપણે આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટર લીધું છે, એના કારણે આપણે આરામથી ચાર કલાકની ખેડ એક વખત ચાર્જિંગમાં કરી શકીએ છીએ અને ખૂબ જ ઓછું મેન્ટેનન્સ. તો હજી સુધી આને દોઢ પોણા બે વર્ષ થવા આવ્યા, કાંઈ મેન્ટેનન્સ ઝીરો છે, કોઈ પણ પ્રકારનું મેન્ટેનન્સ આવ્યું નથી હજી સુધી. ફક્ત ચાર્જિંગ કરો અને હાંકો એટલું જ. અને ચાર લાખ કિંમત છે. અને આપણે આનો દંધીમાં દાંતી કાઢી એમાં ઉપયોગ કરીએ છીએ, પછી રાપમાં ઉપયોગ કરીએ છીએ, મોરપગામાં ઉપયોગ કરીએ છીએ. એટલે કે કોઈ પણ પ્રકારની આંતરખેડ હોય તો એમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે. અને પાછળ અત્યારે રોટાવેટર પણ લાગેલું છે, તો એ રોટાવેટર પણ એમાં ખૂબ સરસ ચાલે છે. આ પાછળ અઢી ફૂટનું રોટાવેટર છે, જેનો આપણે અત્યારે ઉપયોગ કરી રહ્યા છીએ ખેડ માટે. મિત્રો, સજીવ ખેતીમાં આવવું હોય તો વૃક્ષો ખૂબ જરૂરી છે, કારણ કે વૃક્ષો હશે તો જ પક્ષીઓ આવશે અને પક્ષીઓ હશે તો જ આપણી જેમ કે પેસ્ટ એટલે કે પેસ્ટ કંટ્રોલ, એક પ્રકારનો જે પણ ઈયળું છે એ પક્ષીઓનો આહાર છે, તો એ પેસ્ટ કંટ્રોલ ઓટોમેટિક થાય છે. અત્યારે મારી વાડીમાં પાંત્રીસથી ચાલીસ પ્રકારના અલગ અલગ વૃક્ષો વાવેતર કરેલા છે, જેમાં જોઈ તો કાજુ, પછી સ્ટાર ફ્રૂટ, લીચી, આંબા, જામફળ, જાંબુ, અંજીર, પછી દાડમ, બદામ, દ્રાક્ષનો વેલો પણ છે. લગભગ ચાલીસથી પાંત્રીસથી ચાલીસ પ્રકારના વૃક્ષો આપણે વાવેતર કરેલા છે. તો મિત્રો, દસ વર્ષથી સજીવ ખેતી કરી છે, તો એના ઘણા બધા ફાયદા છે. પહેલો ફાયદો તો પ્રકૃતિને આપણે નુકસાન નથી કરી રહ્યા, અને પોતાનો આપણો પોતાનો ફાયદો જોવા જઈએ તો આપણા શરીરને પણ આપણે નુકસાન નથી પહોંચાડી રહ્યા, કારણ કે આપણે ઝેરમુક્ત અનાજ આપણને મળે છે.
ઝેરમુક્ત શાકભાજી, ફળ બધું આપણે ઝેરમુક્ત મળે છે. પછી પ્રકૃતિમાં વાતાવરણમાં જે ફેરફાર છે એ તમે પોતે અહીંયા આવીને ફીલ પણ કરી શકો છો, કારણ કે પક્ષીઓ ઘણા બધા ચહચાટ છે. પછી જે ઝેર તમે આનામાં નાખો છો એ પાણીમાં આવે છે તો એ તમારા શરીરમાં ઉતરે છે. આપણે ઝેર નથી નાખતા તો એ જમીનને પણ આપણે સ્વસ્થ રાખીએ છીએ. પછી રાસાયણિક ખેતી કરવાથી ઘણા બધા નુકસાન છે એ તો બધાને ખબર જ છે, પણ યોગ્ય માહિતી ન હોવાના કારણે ઘણા બધા ખેડૂતોને કરવી છે સજીવ ખેતી પણ કરી નથી શકતા, કારણ કે આમાં પૂરી માહિતી ન હોય તો તમને નુકસાન પણ જઈ શકે છે. એટલે અમે અત્યારે કમસે કમ ખેડૂતને એમ કહીએ છીએ કે પોતાના ઘર માટે અડધા એકરથી એક એકરમાં શાકભાજી, ફળ, અનાજ એ બધું પોતાના ઘર માટે તો કમસે કમ સજીવ ખેતીમાં વાવેતર કરે અને એનો અનુભવ લે કે એનો કેવો રિઝલ્ટ છે, ખાવા પીવામાં કેટલો ફરક પડે છે અને આપણે સ્વાસ્થ્યમાં પણ કેટલો ફરક પડે છે, તો જ ખેડૂતને જાણ થશે કે સજીવ ખેતી શું વસ્તુ છે અને કેવી રીતે કરી શકાય. એની માહિતી ઘણા બધા અત્યારે ઓનલાઈન પણ મળે છે, યુટ્યુબર્સ ઘણા બધા છે. અમે અત્યારે તમને આ વિડીયો જોશો એમાં પણ ઘણી બધી તમને માહિતી મળશે કે સજીવ ખેતી કેવી રીતે કરાય, એમાં શું શું ઉપયોગ કરી શકાય, કેવી રીતે ખાતર બનાવી શકાય, ગૌકૃપા છે, જીવામૃત છે, એવી બીજી માહિતી ઘણી બધી યુટ્યુબમાં અત્યારે ઉપલબ્ધ છે.